નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. કડી પેટા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસે ભર્યું ફોર્મ. મામલતદાર કચેરી બહાર કાર્યકરોનો ધમધમાટ જોવા મળ્યો. વિજય મુહૂર્તમાં દાખલ કરાયું ફોર્મ. ભાજપે વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો, જ્યારે કોંગ્રેસે પણ જીતનો દાવો કર્યો. કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ફોર્મ ભરવાના અંતિમ દિવસમાં ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા અને કોંગ્રેસના રમેશ ચાવડાએ વિજય મુહૂર્તમાં મામલતદાર કચેરી પહોંચી ઉમેદવારી ફોર્મ ભર્યું. વર્તમાન ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સામે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા મેદાનમાં છે, ત્યારે બંને પક્ષના કાર્યકર્તાઓ અને આગેવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાએ વિજય થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વિકાસના કામોને લઈને અને પાર્ટી દ્વારા જે વિકાસના અધૂરા કામો છે તે પૂરા કરવાના, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની યોજનાઓ જેવી કે ગરીબલક્ષી યોજના, ખેડૂતલક્ષી યોજના, ઘેર ઘેર સૂર્યઘર, ગેસની બોટલ, દીકરી પઢાઓ, આયુષ્યમાન જેવી યોજનાઓને લઈને ઘર ઘર સુધી આ યોજનાઓને પહોંચાડવાનું કામ કરવામાં આવશે. ઘરે ઘરે જઈને વિશ્વાસ વ્યક્ત કરીને વોટની માગણી કરી અને વધુમાં વધુ ઝડપથી વિકાસ કરવાનું કામ કરીને જંગી બહુમતીથી જીતવાનો દાવો કર્યો હતો. બીજી જ બાજુ કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ જંગી બહુમતીથી જીતવાનો હુંકાર કર્યો હતો. પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા રમેશ ચાવડાએ કડીની અંદર ખેડૂતોના પ્રશ્નો, પાણી ભરાઈ રહેવું, ગંદકી અને બીજા પ્રશ્નોનો નિકાલનો હલ કરી કોંગ્રેસના ઉમેદવારે જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
કોંગ્રેસ દ્વારા વિશ્વાસ મૂકીને તમને ટિકિટ આપી છે, શું કહેશો તેના વિશે?
હા, કોંગ્રેસે મારા ઉપર વિશ્વાસ મૂકીને મને ટિકિટ આપી છે. એમને વિશ્વાસ છે કે હું અહીંયા આ સીટ ઉપરથી આ સીટમાં જીતીને હું કોંગ્રેસની મજબૂતાઈ છે એને હું વધારે મજબૂત કરીશ એવા વિશ્વાસથી મને પાર્ટીએ ટિકિટ આપી.
અ, રમેશભાઈ, અ, પહેલા બી તમે એમએલએ રહી ચૂક્યા છો કડી કડીમાં, બરાબર? તો હવે કડીના કયા અધૂરા કા- કાર્યો જે છે તે તે તમે ધમધમાવો છો?
સાહેબ, જે અધૂરા કાર્યો છે એ તો હવે બજારમાં જોઈને જે તે માગણીદાર હશે એ માગણીદારોની માગણીને ધ્યાને લઈને હું જે કંઈ અધૂરા કાર્યો હશે બધા પૂરા કરવાની કોશિશ કરીશ.
આયાતી ઉમેદવાર ચાલશે?
આયાતી ઉમેદવારમાં તો એવું છે બેન કે આયાતી ઉમેદવાર અગાઉ પણ આવેલા છે, બહુ શક્તિશાળી ઉમેદવાર આપણા ત્યાં આવેલા, મારી સામે જ લડેલા બે હજાર બારમાં, કરોડો રૂપિયા એમણે ખર્ચ કરેલો આ તાલુકામાં, છતાં પણ તેઓ સક્સેસ થયેલા નહીં. એટલે અહીં કડી તાલુકાની જે પબ્લિક છે એમને તો ગામનું એ કામનું, ગામનો જે કામનો ગામનો માણસ હશે તો એના ત્યાં દોડીને રાત્રે બે વાગે તકલીફ હશે તો પણ જઈ શકશે. ગામનો માણસ નહીં હોય તો એ કોઈ કામ કરી શકવાનું છે નહીં. અહીંયા કોઈને ઓળખતો ના હોય, અહીંયા કોઈની સાથે પરિચિત ના હોય, અને જ્યારે અહીંયા ઉમેદવાર થઈને આવશે ત્યારે કોઈ વ્યક્તિનું કામ કરી શકે એવું હું માનતો છું.
કડીમાં અમુક સંવેદનશીલ વિસ્તાર છે બૂથ મથકોમાં, તો ત્યાં આપણે શું તકેદારી રાખીશું?
સાહેબ, અમુક નહીં, મોટા ભાગના એંસી ટકા બૂથો અહીંયા સંવેદનશીલ છે કે જ્યાં ચોક્કસ જ લોકો સિક્કા મારી દે છે, બટનો દબાઈ દે છે. એટલે આમાં તો મારે તો કરવાનું ઓછું હોય, પણ સરકારે આમાં ધ્યાન રાખવું જોઈએ, સરકારે આમાં, ચૂંટણી પંચે આમાં ધ્યાન રાખવું જોઈએ, કારણ કાયદો અને વ્યવસ્થા તો બધું એમની પાસે છે. પોલીસ એમના કાયદા એમના કયા પ્રમાણે ચાલે છે, અધિકારીઓ એમના કયા પ્રમાણે ચાલે છે. આપણે ગમે તેટલી મહેનત કરીએ તો પણ આ લોકો તકલીફમાં મૂકે જ છે. છતાં અમે અમારું આ વખતે અમારું જે સંગઠન બહુ મજબૂત છે અને અમે એક એક બૂથ ઉપર મજબૂત એજન્ટો મૂકીને મજબૂત એજન્ટો મૂકીને અમે આ જે કામગીરી કરે છે એને રોકવા માટેની બહુ મરણીય પ્રયાસ કરીશું એની ખાતરી.
કડી વિધાનસભાની માન્ય કરશનભાઈના નિધન બાદ ખાલી પડેલી પેટા ચૂંટણીમાં આજે પ્રદેશના મોવડી મંડળે પાર્ટીના પાયાના કાર્યકર્તા એવા રાજેન્દ્રભાઈને અહીંયાથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા કમળને વિજયી બનાવવા માટે પ્રયત્નશીલ હોય છે અને બધા જ કાર્યકર્તાઓ, કડી શહેર, કડી તાલુકો, જોટાણા તાલુકાના સૌ કાર્યકર્તાઓ સાથે મહેસાણા જિલ્લાના સૌ કાર્યકર્તાઓ અને સી આર પાટીલ સાહેબના માર્ગદર્શનમાં ભૂપેન્દ્રભાઈની વિકાસની જે રાજનીતિ છે, જે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે માન્ય મુખ્યમંત્રી હતા ત્યારથી અત્યારના વડાપ્રધાન તરીકે સતત વિકાસ અને છેવાડાના માનવીની ચિંતા કરીને કરી રહ્યા છે, ત્યારે જ્યાં સુધી કડી વિધાનસભાની વાત છે ત્યાં સુધી કડી વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ જંગી બહુમતીથી જીતવાના છે અને ઓપરેશન સિંદૂર પછીનું આ પહેલું ઇલેક્શન છે ત્યારે અન્ય પક્ષોની ડિપોઝિટ પણ ગુમ થાય એ પ્રકારનું વાતાવરણ પ્રજાની વચ્ચે છે.